વીર, ભારે શ્વાસ લેતા, ડાયરી. તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. મારું સ્પેસશીપ ક્રેશ થયું છે. પૃથ્વીથી કરોડો માઇલ દૂર. હું અત્યારે એક એવા ગ્રહ પર છું જેનું નામ નકશામાં એન્ડમોરા છે. અહીંનું આકાશ લાલ નથી, પણ ઘાટું જાંબલી છે. સ્પેસશીપનો દરવાજો ખુલવાનો અવાજ ક્રરરર. વીર, ઓહ my God. અહીંના ઝાડ. એ હલી રહ્યા છે, પણ પવન નથી. જાણે એ મને જોઈ રહ્યા હોય. મારું ઓક્સિજન લેવલ સિત્તેર ટકા છે. મારે વહેલી તકે અહીં જીવિત રહેવા માટે આશ્રય શોધવો પડશે. એન્ડમોરાની વિચિત્ર દુનિયા, પગલાંનો અવાજ અને અજાણ્યા પક્ષીઓનો ચીરતો અવાજ. વીર, પોતાની જાત સાથે વાત કરતા, એન્ડમોરા. અહીં ગુરુત્વાકર્ષણ પૃથ્વી કરતા ઓછું છે. હું લાંબા ડગલા ભરી શકું છું. પણ પેલું શું છે? દૂર એક ચમકતું શહેર જેવું દેખાય છે. એ પથ્થરો છે કે કોઈ જીવતા પ્રાણીઓ? અચાનક પાછળથી કોઈનો અવાજ આવે છે, ઘોંઘાટ જેવો. વીર, ગભરાઈને, કોણ છે ત્યાં? મારી પાસે લેઝર ગન છે. બહાર આવો. શાંતિ છવાઈ જાય છે. વીર, અહીંના પથ્થરોમાંથી અજીબ નીલો પ્રકાશ નીકળે છે. એન્ડમોરાના રાત્રિના સમયે અહીં તાપમાન માઇનસ સો ડિગ્રી જઈ શકે છે. મારે પેલા ગુફા જેવા દેખાતા માળખામાં સંતાવવું પડશે. અસ્તિત્વની લડાઈ, સર્વાઈવલ. વીર, મારે અહીં સર્વાઈવ સર્વાઈવ કરવા માટે ત્રણ વસ્તુ જોઈએ: પાણી, ખોરાક અને સંપર્ક સાધન. મેં જોયું કે અહીંના અમુક છોડના પાંદડામાં પ્રવાહી છે. પીવાનો અવાજ. વીર, આનો સ્વાદ લોખંડ જેવો છે, પણ આનાથી તરસ હિપાય છે. હવે મારે મારું ટ્રાન્સમીટર રિપેર કરવું પડશે. જો હું આ એન્ડમોરાના સિગ્નલ બ્લોકર્સને તોડી શકું, તો કદાચ પૃથ્વી પર મેસેજ મોકલી શકીશ. બીપ બીપ. મશીનનો અવાજ. વીર, એન્ડમોરામાં કંઈક છે. કંઈક એવું જે માણસોને અહીં નથી ઈચ્છતું. જમીન ધ્રુજી રહી છે. આ ગ્રહ જીવતો છે. એન્ડમોરા પોતે જ એક વિશાળ સજીવ છે. ક્લાઇમેક્સ, દોડવાનો અવાજ અને પથ્થરો પડવાનો અવાજ. વીર, મારે ભાગવું પડશે. જમીન ફાટી રહી છે. જો હું આજે બચી ગયો, તો આ માનવ ઇતિહાસની